ખેતેશ્વર હોસ્પિટલમાં usmanpuraમાં હું સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવું છું. મારું નામ મૌલિક ગિરી ગોસ્વામી છે. રાત્રે પેશન્ટ આવ્યું હતું 25 જાન્યુઆરીના રોજ, ઉંમર 75 વર્ષ, મેથીબેનને લઈને આવ્યા હતા મંગાભાઈ, જેમને ઓક્સિજન લેવલ પણ ઓછું થઈ ગયું હતું અને એમને ખેંચ આવી હતી. એના ઓક્સિજન લેવલ 78 હતું.
કેટલું ઓક્સિજન લેવલ હતું?
એટલા માટે પછી સાહેબના જાણકારી પ્રમાણે, ડૉક્ટર સાહેબના જાણકારી પ્રમાણે અમે એમને સારવાર કરી. તાત્કાલિક એમને ઇન્જેક્શનો ચાલુ કર્યા, ઓક્સિજન ચાલુ કરવું પડ્યું.
શું થયું હતું બાને?
બાને છે ને એકદમ આમે થઈ હતી.
પછી
પછી આમ ખેંચ જેવું લાગ્યું, લઈ ગયા હતા સિવિલમાં. સિવિલવાળાએ કીધું, અમારે લોકો સિવિલને ના પાડ્યું એટલે કે મગજમાં હેમરેજ છે, બસ લકવો પડી ગયો હતો એક બાર.
શું કીધું સિવિલવાળાએ? શું કીધું? અને લકવો પડી ગયો છે.
એટલે માટે અહીંયા આગળ અમારે ઓળખીતા હતા, ડૉક્ટર હતા કેશવ, સિવિલ ના લઈ ગયા.
હા, પછી શું કીધું? સિવિલ ના લઈ ગયા? કેમ?
અમારે બસ પ્રાઇવેટમાં લાવવા હતા. એટલે આ કેશવેશ્વર
કઈ હોસ્પિટલમાં? કેમ ખેતેશ્વરમાં જ?
અમારે છે ને 40 વર્ષ જૂના, એટલે માટે ત્યાં સાહેબ
હા, 40 વર્ષથી આવો છો? કોઈ બી તકલીફ હોય તો અહીંયા આવો છો?
40 વર્ષથી આવ્યા. હા, કોઈ બી તકલીફ થઈ ગયા છે, કોઈ બી પણ.
સારું, કોઈ પણ તકલીફ. સારું. શું સારવાર કરી પછી?
પછી સાહેબે જણાવ્યા પ્રમાણે ઓક્સિજન લેવલ ચાલુ કર્યું.
સાહેબ હતા એ વખતે હાજર?
સાહેબ હાજર નહોતા, સાહેબ બહાર ગયા.
ફોન પર સલાહ આપી તપાસ કરીને?
હા, ડૉક્ટર ગોવિંદ સાહેબે વિડીયો કન્સલ્ટન્ટ ઉપર એમને સમજાવ્યું એ પ્રમાણે ઇન્જેક્શનો ચાલુ કર્યા, ઓક્સિજન લેવલ ચાલુ કર્યું, બધા ઇન્જેક્શન ચાલુ કરીને એમને સોર્બિટેટ પહેલાં તો ટેબ્લેટ મૂકી અને ઓક્સિજન ચાલુ કર્યું અને હિપેરિન ને બધા ઇન્જેક્શનો ચાલુ કર્યા,
હા, પછી ફિઝિશિયનને બતાવીને પછી વ્યવસ્થિત બીજી ટ્રીટમેન્ટ કરી અને અઠવાડિયામાં ઊભા થઈ ગયા માજી.
ટ્રીટમેન્ટ ચાલુ કરી. હા, પછી માજી.
શું નામ છે? હસો એકવાર, હસો હસો. સારું છે હવે? સારું છે ને? સારું છે, સારું સારું. ઊભા થઈ જાઓ. સારું છે ને? હા, ઊભા થઈને ચાલજો હા, ધીરે ધીરે, અને કસરત કરજો એટલે સારું થઈ જશે. પાણી વધારે પીજો. હા, ચાલો, જય શ્રી કૃષ્ણ. ચાલો બોલો,
ખેતેશ્વર હોસ્પિટલમાં મારી બા દાખલ હતી, તો એને સિવિલ લઈ ગયા હતા. સિવિલવાળાએ હાથ અદ્ધર કરી નાખ્યા હતા, એટલે ખેતેશ્વર હોસ્પિટલમાં બાને દાખલ કર્યા હતા મારે. અને એમની બચવાના
શું કીધું બધાએ? સગાવાલાએ શું કીધું? નિરાશ થઈ ગયા હતા કે બા જાય એવા થઈ ગયા છે?
નિરાશ થઈ ગયા હતા. સિવિલમાં જતા જાય એવા થઈ ગયા હતા અને ખેતેશ્વરમાં દાખલ કર્યા એટલે બાને થોડું અત્યારે સારું થઈ ગયું છે કમ્પ્લીટ.
હા.
અત્યારે થોડા હેંડે બોલતા થઈ ગયા છે. એટલે કોઈ બીને તકલીફ હોય તો ખેતેશ્વર હોસ્પિટલમાં આવો અને આવું કોઈ પેશન્ટ હોય તો એમને ખેતેશ્વરની દવાઓ ચાલુ કરાવો.
જરૂર પડે દાખલ કરજો.
જરૂર પડે તો દાખલ કરો.
ચાલો, આભાર કે જય ખેતેશ્વર, ધન્યવાદ। नमस्कार मित्रों, आपने देखा कि खेतेश्वर हॉस्पिटल में ये माजी सीरियस होकर बेहोश हालत में आए थे, मगज का हेमरेज और लकवा हो गया था। फिर भी उनकी अच्छी से अच्छी ट्रीटमेंट करके 75-80 साल की उम्र में उनको बचा दिया है। जान भी बच गई और अच्छी तरह से बैठते उठते हो गए और धीरे धीरे चलते हो जाएंगे। आपको कोई भी ऐसा केस है तो आप ज़रूर पधारें। और जय खेतेश्वर, जय हिंद, जय जिनेंद्र, नमस्कार।